સવાલ, અગર પાર્ટી સિલેક્ટ કરવાની થઈ, આપ જીત્યા અને પાર્ટી સિલેક્ટ કરવાની થઈ તો કઈ કરશો?
તમને એના એન્ડ સમયે આ લોકોએ ઉચકી લીધા, જેલમાં નાખી દીધા. 60થી 65 માણસોને જેલમાં નાખી દીધા.
ક્યાં?
નહીં કરવામાં આવ્યા. ફર્સ્ટ ડેથી મને પરેશાન કરવા, મને મારા બેનર્સ લગાવવા દીધા નહીં.
નમસ્કાર દોસ્તો, Daman loksabha બેઠક પર ત્રિપાખીયો જંગ હતો, જેમાં bjp, congress અને અપક્ષમાંથી ઉમેશભાઈ પટેલ આ વખતે આ ત્રિપાખિયા જંગમાં વધુ એક વખત તેણે આ ચૂંટણીમાં ભાગ લીધો છે. ઉમેશભાઈ પટેલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ કે ચૂંટણી કઈ પ્રકારની રહી છે. ઉમેશભાઈ નમસ્તે.
નમસ્કાર.
સર, ભૂતકાળમાં પણ આપ ચૂંટણી લડી ચૂક્યા છે, આ વખતે ફરી એક વખત આપણે ફોર્મ ભર્યું હતું, આ વખતે શું ડિફરન્ટ હતું ગત 5 વર્ષ પછી?
એકચ્યુઅલમાં અત્યારનો ને આ વખતનો સિનારીઓ આખો જુદો હતો. તે વખતના લોકોમાં એટલી બધી આક્રોશ નહીં હતો. લોકોના ઘરો, મકાનો, દુકાનો તૂટ્યા, લોકોને ખૂબ જ પરેશાની થઈ. દીવમાં માછીમારોને વેટના પૈસા નહીં મળ્યા, લોકોને જમીનો છીનવાઈ, લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા અને લોકો એટલા દુઃખી હતા કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનથી ને ભારતીય જનતા પાર્ટીથી લોકો ખૂબ જ ત્રાસી ગયા હતા. અને વિપક્ષની ભૂમિકામાં congress પણ 5 વર્ષ સુધી નદારત રહી. તેઓ પણ વિદેશની યાત્રા કરતા રહ્યા, જેથી લોકો પોતાના દુઃખ માટે કે લોકોની પોતાની સમસ્યા માટે પોતે જ સંઘર્ષ કરતા રહ્યા. તેવા સમયે મારા દ્વારા 5 વર્ષ ચૂંટણી હાર્યા બાદ પણ હું સતત લોકોને વચ્ચે રહ્યો, લોકોની અવાજ બનવાની કોશિશ કરી, લોકોના દરેક સમસ્યાઓના નિવારણ માટેના પ્રયાસો કર્યા. તમે જોયું હોય તો ટોરેન્ટ પાવર આવવા બાદ લાઇટના ભાવ વધ્યા હતા, તો મારી જ લડાઈ જેમાં જનતાનો સાથ અને સમર્થન લઈને મેં ટોરેન્ટ પાવરથી લાઇટના ભાવ પણ ઓછા કરાવ્યા. એટલે તે વખતનો સિનારીઓ અને આજનો સિનારીઓ ખૂબ જ અલગ છે અને અમે આ વખતે એક મેજોરિટી વિન સાથે ભારતીય જનતા પાર્ટીની ડિપોઝિટ ખાઈ રહ્યા છે.
સર, ગયા વખતે 87,000નું મને અંદાજ છે ત્યાં સુધી વોટિંગ થયું હતું, જેમાં દીવમાંથી લગભગ 24,000 જેટલા વોટ થયા હતા, 24-25. આ વખતે આ બંને બેઠકો છે, મતલબ કે દમણ અને દીવ, આમાં કેટલું વોટિંગ થયું છે
92,000ની આસપાસ અમારું વોટિંગ થયું છે.
દીવમાં?
દીવ અને દમણમાં. દીવમાં 25,000ની આસપાસનું વોટિંગ છે. તો આ વખતે તમે જોજો, દીવથી જ અમે કમસે કમ 11થી 12 હજારની લીડ લઈ રહ્યા છે અને દમણમાં બી અમે ઓછામાં ઓછા 15થી 20 હજારની લીડ. એટલે આ વખતે તમે જોયું હશે, જે વખતે ડાયાભાઈ હાર્યા હતા લાસ્ટ ટાઈમ અને લાલુભાઈ જીત્યા હતા અને જે હવા હતી એવી જ હવા આ વખતે છે. તો લાલુભાઈને આ વખતે ભયંકર ભયંકર મોટી હાર થવા મળવાની છે અને congress તો આ લડાઈમાં હતી જ નહીં. ત્રિપાંખીય જંગ તમે ભલે કહો, પણ ત્રિપાંખીય જંગ જેવું કંઈ હતું નહીં. અહીંયા તો વન સાઈડ હતી, જનતા અને પ્રશાસન વચ્ચેની લડાઈ હતી, તાનાશાહ પ્રશાસન વચ્ચેની લડાઈ હતી. જે તાનાશાહીથી આ રવૈયાથી આ પ્રશાસન ચાલ્યું, bharatiya janata party એ તાનાશાહના સમર્થનમાં ઊભી રહી, જેના થકી લોકો ખૂબ જ નારાજ હતા, દુઃખી હતા. જેથી આ જે ચૂંટણી છે એ પ્રશાસન અને પ્રજા વચ્ચેની હતી અને પ્રજા આ વખતે પોતાનું કામ કરી ચૂકી છે અને bharatiya janata party અને પ્રશાસન આ વખતે તે પ્રજાના જે આક્રોશનો સામનો કરશે.
તમે એવું કહો છો કે અહીંયા ખોફ હતો એક, તો શું ઉમેશ પટેલે ફોર્મ ભર્યું તો એને તકલીફ ના પડી?
મને ડે ફર્સ્ટની તકલીફ હતી. મારા ફોર્મ માટે મને ખૂબ જ હેરાન કરવામાં આવ્યો અને ત્યાં કોંગ્રેસના ઉમેદવારે એ અને બી ફોર્મ ઝેરોક્ષ ભરેલું. બીજા જે ઉમેદવારો એ લોકોએ ઊભા કરેલા તે લોકોના ફોર્મમાં તો આખે આખા એડ્રેસ ચેન્જ હતા. મેં બધા વિરોધો કર્યા તો કોઈ વિરોધને ગણવામાં નહીં આવ્યા, કન્સિડર નહીં કરવામાં આવ્યા. ફર્સ્ટ ડેથી મને પરેશાન કરવા, મને મારા બેનર્સ લગાવવા દીધા નહીં, મારી પરમિશન મળેલી પ્રચાર સામગ્રીઓને કેન્સલ કરી. મારે હાઈકોર્ટ મુંબઈ જઈને બધી પ્રચાર સામગ્રીઓ માટે મારે પરમિશન લાવવી પડી. મને પ્રચારમાં રોકવામાં આવ્યો. મારા કાર્યકર્તાઓ પાસે I card, Aadhaar card માંગવામાં આવ્યા. મારા કાર્યકર્તાઓને ધમકાવીને જેલમાં નાખવાની વાત આવી. બીજા લોકોને મિટિંગ કરવાની પરમિશન મળી જતી હતી, મને મિટિંગ કરવાની બી પરમિશન નહીં મળતી હતી. એ લોકોએ એટલા સુધી કર્યું કે મને મિટિંગ કરતા કે લોકોને સંપર્ક કરતા પણ રોક્યો. આવી રીતે ખૂબ જ પરેશાન કરવામાં આવ્યો, ખૂબ જ હેરાન કરવામાં આવ્યો અને છેલ્લા છેલ્લા મારા કાર્યકર્તાઓને ચૂંટણીના એન્ડ સમયે આ લોકોએ ઉચકી લીધા, જેલમાં નાખી દીધા. 60થી 65 માણસોને જેલમાં નાખી દીધા અને દમણ અને દીવ બંને જગ્યાએ.
ત્યાં દીવ કે દમણથી?
અને આટલી હદ સુધી જઈને આ લોકોએ મારા સાથે મારા પર અત્યાચાર કર્યો. બીજી વાત તમને કહું, પહેલી વાર આ લોકશાહીના પર્વમાં મેં જોયું તો દમણ દીવના અધિકારીઓ જે ઇલેક્શનને કન્ડક્ટ કરતા હતા તે લોકો, તે અધિકારીઓ અમારા કાર્યકર્તા સહિત લોકોને ધમકાવ્યા અને ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માટે પ્રેશર કર્યું. ભારતીય જનતા પાર્ટીના મેં ઘણી જગ્યાએ વાત સાંભળી તો કાર્યકર્તા બનીને આ ઇલેક્શનના અધિકારીઓ, પ્રશાસનના અધિકારીઓ કામ કરતા હતા.
મારે સાહેબ એ પૂછવું છે કે જેલમાં નાખ્યા છે તો કંઈક કારણ તો બતાવ્યું હશે ને?
ખાલી કોઈ કારણ નહીં, એટલું જ કે 151 કરવા પડશે, આ લોકોના કારણે આ પીસફુલ ચૂંટણી ન થાય. અને એમાંથી ઘણા માણસો તો એવા છે એના નામે કોઈ ક્રાઇમનો કેસ નહીં હતો.
અચ્છા સાહેબ, એક સવાલ પૂછવો છે. બે પાર્ટી હતી, સ્વાભાવિક છે કે આ બંને પાર્ટીના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હોય, બૂથ ઉપર બેસવાવાળા લોકો પણ મળી રહે, પ્રચારમાં પણ, સભામાં પણ ઉમેશ પટેલે કેટલો કલાક મહેનત કરતા, કેટલા લોકો સાથે રહેતા, કઈ પ્રકારનો પ્રચાર હતો?
હા, એકચ્યુઅલમાં બંને પાર્ટી પાસે ખૂબ જ કાર્યકર્તા હતા, મારા બી વોલેન્ટિયર ખૂબ જ હતા, પણ જે બી માણસ મારા સાથે આવે એના સવારે તેના પર પોલીસનો ફોન ચાલી જાય, યા તો એમના મોટા માણસોનો ફોન ચાલી જાય. ઇવન એ લોકોનો પ્રભારી જે મોદી સાહેબ હતો એ બી એ લોકોને ધમકાવતો. એટલે આવી રીતે કનડતા તો થતી. હું રોજના માત્ર અને માત્ર 6 કલાક જેટલો, 5 કલાક સૂતો હતો ને 1 કલાક મને ફ્રેશ થવામાં એમ તેમ થતો. બાકી મેં 16થી 18 કલાક ફિલ્ડમાં કામ કર્યું, સતત લોકોને મળવાનો પ્રયાસ કર્યો, લોકોની સમસ્યાઓને ઉજાગર કરીને લોકો સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો. મારા તમે મુદ્દા જોજો તો મેં જે તાનાશાહી ભરી પ્રશાસનથી લઈને જે જે લોકોને દુઃખો, તકલીફો, પીડા થઈ રહી હતી તે જ વાતો માર્કેટમાં મૂકી, લોકો સમક્ષ રજૂઆતો કરી અને લોકોનો સાથ અને સમર્થન માંગ્યું. આપણે તમને ખબર જ હશે, દમણ દીવમાં તો પહેલાંથી એક ચલણ છે, નોટ આપો અને વોટ લેવો. આ દમણ દીવની પહેલી ચૂંટણી હતી જેમાં મેં મતદારો પાસે નોટ બી લીધી અને મને વોટ બી આપ્યા છે. એટલે આ વખતની ચૂંટણી એક અનેરી ચૂંટણી, અલગ ચૂંટણી અને પ્રશાસનના આક્રોશની ચૂંટણી હતી જે અમે લડી.
સર, એક વિડીયો વાયરલ થયો હતો, અમને મળ્યો હતો, જેમાં આપ એક સ્ટેટમેન્ટ આપતા હોય છે કે હું પગ ખસેડીને લઈ જઈશ મહેસાણા. એમાં બીજો વિડીયો તો આપ મોદી સાહેબના વખાણ કરતા હોય છે. આવો એક બે વિડીયો અલગ અલગ ભેગા કરેલા હતા, એ શું હતું?
એકચ્યુઅલમાં છે ને, હું લાસ્ટ ટાઈમ ચૂંટણી લડ્યો હતો, વિપક્ષની જવાબદારી મારા પર હતી, congress નદારદ હતી. જ્યારે કોઈ સારા કામ થયા તો સ્વાભાવિકપણે સક્ષમ વિપક્ષનું કામ છે સારા કામના વખાણ કરવા. તો જે પણ સારા કામ થયા હોય ત્યારે આપણે સ્વાભાવિકપણે આપણે પ્રશાસનની કે જેને કર્યા કામ કર્યા હોય તેના વખાણ કર્યા હોય, પણ લોકો ત્રાહિત હોય, દુઃખી હોય, લોકોની સમસ્યા થતી હોય તો વિપક્ષનું તે બી જવાબદારી છે કે તે સક્ષમ વિપક્ષની ભૂમિકા નિભાવે. મેં ત્યારે બી કીધું, આજ બી કહું, જ્યારે ભગવાન રામ સેતુ બનાવતા હતા ત્યારે એણે પૂજા કરવાની હતી તો રાવણ પાસે પૂજા કરાવી. તો એવું હતું કે ભાઈ રાવણને મારવા નહીં જવાનું, પૂજા કરવા કરી લેવાથી. તો એ જો વખાણ હોય કે કામ સારા થયા તેને આપણે તારીફ કરી હોય તેનો મતલબ એ નહીં કે તેના બધા પાપોની સજાને આપણે સજા નહીં આપવાની. એટલે વિપક્ષની ભૂમિકા આપણે નિભાવવાની કોશિશ કરીએ તો બંને પક્ષ, બંને પલ્લું આપણે સંભાળીને રાખવું પડે. જ્યાં જ્યાં એમણે સારા કામ કર્યા હોય તો આપણે તેમને સમર્થન કર્યું હશે, પણ જ્યાં જ્યાં એમણે ખોટું કર્યું છે ત્યાં ત્યાં આપણે બોલ્યા છે અને લડ્યા છે. અને આજે પણ હું કહું છું કે જે પણ બોલ્યો છું એ હું ડંકાની ચોટે બોલ્યો છું અને એ ભાષણ માટે નથી બોલેલો, એ હું કરવા માટે બોલેલો છું.
જેમ રાવણને ભગવાન રામે સાફ કરી દીધો ને, તેમ હું આ લોકોને સાફ કરી દઈશ.
સર, એક છેલ્લો સવાલ, અગર પાર્ટી સિલેક્ટ કરવાની થઈ, આપ જીત્યા અને પાર્ટી સિલેક્ટ કરવાની થઈ તો કઈ કરશો?
તમને પાછો કહું, મને મારા ફર્સ્ટ ડેથી આ મેં કહેતો છું, મને ના ભાજપ સાથે કોઈ પ્રોબ્લેમ છે, ના મને કોઈ congress સાથે લેવા દેવા છે. મને તો અહીંયા તાનાશાહ ભરેલું પ્રશાસન છે, એમની કામ કરવાની પદ્ધતિ છે, એનાથી નારાજગી છે. બીજી વાત કહું, પાર્ટીની વાત તમને કરું, મને બંને પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, પણ અમારી પ્રજાના લોકો જે અમારા મુખ્ય લોકો છે તે લોકો સાથે ચર્ચા કરાશે, અમારી શરતો હશે, અમારા શરતોના અધીન અમે કોઈ બી પાર્ટીને સમર્થન આપશું.
સર, છેલ્લો સવાલ, તાનાશાહ તમે એમ કહો છો કે અહીંયા છે, શું ઉમેશ પટેલના જીતવાથી શું એમાં ફરક આવશે?
બિલકુલ આપશે. હમણાંથી ફરક ચાલુ થઈ ગયો.
કઈ રીતે?
જે અધિકારીઓ જે તાવમાં ફરતા હતા ને, એ હવે હાથ જોડીને સર સર કરવા લાગી ગયા છે. એટલે હજુ તો ચૂંટણીના ખાલી વાવડ છે કે જીતવાનો છે, એટલે જે કડક થઈને ફરતા હતા ને, હમણાંથી જ હાથ જોડતા થઈ ગયા છે. અને તમે જોજો, બે આપણા 4 તારીખ છે, 4 તારીખ પછી તમે આખા દમણ દીવનું સિનેરી જોજો. દમણ દીવની આ તો ચૂંટણીની હતી, દમણ દીવની આઝાદીની લડાઈ હતી. આ આઝાદી લેવાની છે આ તાનાશાહ લોકોથી, તાનાશાહ ભરું પ્રશાસનથી, અને એ આઝાદી અમે લઈને રહેશું.
તો આ Umesh patel હતા, જેમનું કહેવું છે કે અહીંયા તાનાશાહી હતી અને એને ખતમ કરવાની છે. સાથે જ તેમણે જંગી લીડથી પોતાની જીતનો દાવો પણ કર્યો છે. ધન્યવાદ.